ભરૂચના પાલેજ નજીક મોડી રાત્રે આઈસર ટેમ્પાએ ત્રણ લોકોને અડફેટે લેતા એકનું મોત નીપજ્યું હતું, જ્યારે બે લોકોને ઈજાઓ પહોંચી હતી. ભરૂચ જિલ્લામાંથી પસાર થતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48 ઉપર ગત મોડી રાત્રે એક અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં એક 12 વર્ષના કિશોરનું મોત નીપજતા પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ હતી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, એક આઈસર ટેમ્પો ચાલકે પોતાનું વાહન પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી સર્વિસ રોડ ઉપર ચાલી રહેલા યશકુમાર પ્રજાપતિ, જ્યોતિબેન તેમજ ગાયત્રીબેનને અડફેટમાં લેતા યશકુમાર પ્રજાપતિને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર દરમિયાન યશકુમારનું મોત નીપજ્યું હતું. જ્યારે અકસ્માતમાં જ્યોતિબેન તેમજ ગાયત્રીબેનને ઈજાઓ થતાં તેઓને સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પાલેજ પોલીસે ઘટના સ્થળે પહોંચી આઈસર ટેમ્પો ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।